ભાઈ લોકો, ભાઈ લોકો કી બહેના અગન અગેન નાવા જવાનું છે. જો આજે કોણ કોણ આવે છે? સુનિલભાઈ, કાનો, પછી એલા બા બગમેન લઈ લે ને.
બગમેન નથી.
બર્કમેન લઈ લે ભાઈ. આ ભાઈની ગાડી લઈ લે. તમારે ક્યાં જવું છે?
ભાઈને ખોટો જણાવો.
મેસી એમ ગાડી દેવાની હોય. હા, એ ભાઈના પણ યાર આમાં યાર ઓલું થઈ જાય ને, એ નો ગમે. તો બોલમાં હવે કાંઈ જો કોણ છે આ?
ભાઈ જાગલા, તું તો આવ્યો નહીં ભાઈ, તું તો ઘરે હુવા માર્યો. અમે તો નીકળી ગયા ભાઈ નાવા, અમે તો નાવા નીકળી ગયા ભાઈ, અમે તો નાવા વયા ગયા ભાઈ. તને ફોન કર્યો દુનિયા ના, તે ફોન ઉપાડ્યા નહીં ભાઈ. કેટલા ફોન કર્યા તને, તે ફોન જ ના ઉપાડ્યા. પછી અમને
આનો આ રાજેશ ખન્ના આ હરફ પકડવાના ધંધા કરે
આવડો આવડો ઉભો રહ્યો. આવડો આવડો હે ને આવડો, રેનકોટ પહેરીને નાવા આવ્યો હતો. એટલે મેં એને કીધું ભાઈ તો ભાઈ ઘેરે જ રહેવાય ને તારે. કઈ તો રેનકોટ.
અરે ના ના, આ ભાઈ હરફ પકડવાનું કામ કરે છે. કોઈના ઘરે હરફ બરફ અજગર બજગર આવે આ ભાઈને સંપર્ક કરો.
આ તો કોબરા પકડે જ છે ભાઈ. કોબરા પકડવો તારે? કોબરા
કોબરા કોબરા પછી અજગર બધું પકડે છે આ ભાઈ. તો તમે આગલા વ્લોગમાં જોયું હશે, આ ભાઈ અજગરને મજાક કરતા હતા, અજગરને હરફ પકડતા હતા. તો આ ભાઈનો જો
લકીની શેટો રહી ગયો.
આ કોણ છે?
આ ઓલા કોથરા ગેંગ.
આ કોથરા ગેંગ. આ હું રેનકોટ જેતલા પાતર ભાઈ.
ઓલા પાતર ભેગા બેસી જાવ જાવ.
આ જો આ કોથરા ગેંગ, આ કોથરા.
ઓલા ભાઈ, એ ઓલાને દેવાનો છે, લાવો.
આ રેનકોટ નો હોય હે આમાં.
મને નો હાલે, હાલ હાલ હાલ. એ આ પેરાશૂટ છે એક જ.
એ આ રેનકોટ રેનકોટ બેનકોટ નો હોય.
મને ઓલી તાવ આવ્યો, બેહી જાય.
મને ઓલી તાવ આવ્યો.
આ ભાઈઓ, આ પાતર ભાઈ જો આ કઈ નાવાની શીખી છે?
રેવા દે મને.
આમ જો.
બીમાર પડું, રેવા દે.
આમ જો, આ ઓલા કઈ નાવાની શીખી છે યાર. આ સિસ્ટમ નથી.
રેવા દે.
અરે નાવાનું હોય મારા પાતર.
એ પડશું.
આ તો પ્રેમ છે. હું કે આ પ્રેમ છે.
એલા રેવા દે.
પ્રેમ છે જો યો.
એ આ ઓલા ભાઈ એમ કે દોસ્તાર આજે એ કરણ જોહર નથી યો, રેવા દેજો.
ઉસ્તાદ, આ પ્રેમ છે ઉસ્તાદ. સમજો.
આ હે આ અમારું પેરાશૂટ છે, આ પહેરવું પડે આમાં.
પણ આમ જો યાર, મજા યાર મજા, વરસાદ જ છે.
એવું લાગશે તો રસ્તામાં કાઢી નાખશું.
મારે બસ સમજ્યું, નાવું નહોતું, મારે કાંઈ કરવું નહોતું, પણ મારા ભાઈ આવ્યા બધા. સુનિલભાઈ, સુનિલભાઈ ક્યારેક જ આવે.
હા, એ અમારો ક્યારેક જ આવે.
હા, સુનિલભાઈ ને ઘરનું વાતાવરણ છે બહુ સ્ટ્રિક્ટ, એટલે એ ક્યારેક આવે તો આપણે આવવું પડે.
અમારી ગૌલી ક્લાસ છે, ક્યારેક ક્યારેક જ નીકળે. એ
હા, એ અમારો ઉસ્તાદ છે. હું એ ઉસ્તાદ.
ગરીબોનો ખોફ કેમ છે? આ છોકરાઓને ઉપાડી જાય, નાના નાના છોકરાઓને.
આ રાતે દુકાનમાં ચોરીઓ કરે.
આવડા માનવ, આ માનવે બગસરાથી બે છોકરાને ઉપાડ્યા. સુનિલની પાછળ હંતાઈ ગયો છે.
છોકરા ઉપાડે, છોકરા.
હા, નાના નાના છોકરા ઉપાડી.
બીજું કઈ આટીમાં આવ્યો છે નહીં.
એટલે તો છોકરા ઉપાડે, છોકરા.
એ કે અત્યારે એમ જ પૈસા છે.
સમજો, बरसात के मौसम में
ઈ તૂટેલો હરીશ આ બાજુ લે.
तन्हाई के आलम में
मैं घर से निकल आया, मैं गाड़ी उठाला।
આપણને મહાદેવા તેરા. આ મને આના જોઈને દાંત ચડે છે. આ માનવને, માનવને ઠીક, પણ આવડા જો આમાં મુર્રાટી તણાઈ જાય. હું ભાઈ, મને બીક લાગે છે, પકડો બોલે. એલા પાતર, એટલું પાણી આવે તો ફોર્સ તો જો પાણીનો. આ જો ડબલી ડબલા ફોટા પાડે છે, ફોટા. આમાં અમારે બધા ભાઈના ફોટા પાડવાના છે.
આમરે આમર્યો.
લ્યો, હજી તો ફોટા પાડવાની.
પપ્પા ને બોલા ભીગને का नहीं बीमार होता है, पता है।
હજી તો આ અમારો કેમેરામેન જો, આ કેમેરામેન જો, અને આ સુનિલભાઈ જો ફોટા પાડે ચકચકાટી. ઓહ, આ તો આશિક ભાઈ નો આશિક, આ આશિક ભાઈ નો. આ જો તમે લેશે જો. વાહ વાહ,
આમાં ચપ્પલ કાઢી લો.
અલા પડી જાય
ભાઈને તો ઢહેડા.
ને અમારા ફોટો.
ये देखाएगा
हिंदी भाषी हो ना? हाँ, हिंदी भाषी हो ना भाई आप, के गुजराती समझते हो?
नहीं नहीं, गुजराती नहीं, हिंदी ओनली।
हिंदी तो तू आएगा मेरे व्लॉग में मेरे। Thank you भाई। हाँ હાલો તારો ભાઈ.
ડીપ ચેલેન્જ. કોણ કોણ આવે છે ડીપ ચેલેન્જ માં?
એ કાળી વાદળી.
અલે ભાઈ, અહીંયા ફોટા નો હોય, નાને કા હોય.
એલા નાવાનું આ ફોટા નો પાડવા. એલા હિમાલયના કોઈ દી મેં ફોટા પાડતા નતો જોયો. જે દી નો અમારી ભેગો રખડતો થયો ને ત્યારે આ ફોટા પાડવા માંડ્યો. ઈ આ પાછો આમ જોઈ લ્યો, આ જો બોડી બોડી બનાવી ફોટા પાડે. હા, આ જો, આ કોઈ દી ફોટો નતો પાડતો.
હારા એકેય નો રાખ્યા છે અહીંયા બસ.
ગમે ત્યાં જઈને, ગમે ત્યાં એમાં જો આ સુનિલ ગમે ત્યાં જઈને ત્યાં ફોટા પાડવાનું એક મારું નહીં, જો બધાને પૂછી લઉં. આ સુનિલનું કામકાજ કેવું છે? સાચું હોય છે.
અરે ગમે આજે ચોટી જ જાય ફોટામાં તો.
તું કે આ સુનિલ ગમે જાય શું કરે?
તમારા ભૂલમાં એકાદો હોય તો હોય.
ઉપર હવે આ ઓ જો, આ જો, આમાં સસ્તો મોડેલ છે. રાજસ્થાનના ફોટો પાડી દઈશ એને. જો, એ વાહ ભાઈ વાહ, આ જો, રેડી રેડી ઓકે.
એ ભાઈ, એ ભાઈ.
એમ આગો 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 આગો. વાવ સુપરમેન, વાવ સુપરમેન. હાલો પકડ દો.
હવે ભાઈ રેનકોટ ફાટી જાય એવું કાંઈ.
ચાલ
અડી કાંઈ કાંઈ ન હોય.
એટલે અડી કાંઈ જ એમાં કાંઈ ના તારું.
સલમાનો.
એ
એ ભાઈ ગાય ગાવા દોડતા.
ભટકાણી ને કેરી ભટકાણી. પેલું રિવ્યુ માંગુ હું આમ
હાલો પુષઅપ મારી.
હાલો હાલો ડીપ્સ પેલા કરી જાવ ફટાફટ.
તમે બે લડો ને ભાઈ.
આપણે બરાબર પુષઅપ. સુનિલભાઈને કઈ પુષઅપ મારવાની.
તું મારે ન તમારે કોમ્પિટિશનમાં આવવાનું છે.
હાલો
તમે બી લ્યો હાલવા હાલો ભાઈ, હવે નજીક આવતો રહે. પાતર અને વિરાટ વચ્ચે ડિપ્સ ની કોમ્પિટિશન થાય છે.
ના ના અમે ત્રણ જણા, હું સુનીલ આવે એમાં નો હાલ.
તો હું તો કોચ છું, મારે ન આવવાનું.
કોચ નો હોય, કોચ ને શીખવાડવાનું અમને. હા હિમાલય આવી છે, હિમાલય. એ અશ્લીલ વાત હોય એ તો.
જો ભાઈ વાતું શું કરવાની છે?
એટલે ઓલો વિરાટ
આપણો ભાઈ નાગેશભાઈ કેમ ના આવ્યા?
નાગેશ વગર નો મજા આવે, પણ ઈ રોજ રાત્રે ને ઓલું આપણે શું કહેવાય
તો યાર સ્લીપ my tongue.
કઈ રોજ રાત્રે નાઇટ આઉટ કરે છે. અને નાઇટ આઉટ કરવી,
નાઇટ આઉટ તો કરવી પડે ને ભાઈ. શનિ રવિ હતા ને ભાઈ, એટલે નાઇટ આઉટ કરી દીધું.
હા યાર, પણ એમ ન હોય.
લકીભાઈ તમે જરાક બાજુમાં આવીને બોલશો જરાક.
બાજુ આવીને જરીક બોલવા જેવું હે નહીં ભાઈ લોક, બાકી તો કહી દે.
તો શનિ રવિ પડે.
મેરે કો જાના પડેગા,
એટલે આ પલરા નથી એટલે રેનકોટ પહેર્યો જ મારા ભાઈ પાતરે.
મેરે કો જાના પડેગા.
હું કહીશ ઓલા ભાઈ આવ્યા આપણે ફોન પર.
કે ભાઈ ભાઈ પેડો જાય કટ
અને કોઈને કઈ સાફ બાફ કરાવવું હોય તો કાનોભાઈ કરે છે. કાનાભાઈ જો સાફ કરીને રાખ્યું છે. તમારે કોઈને સાફ સફાઈ કરવી હોય ઘરની?
ના ના, હું સાફ સફાઈ મહાનગરપાલિકા એ આ જુનાગઢના મહાનગરપાલિકાની બેદરકારીને લીધે પડ્યું છે.
નહીં, મારે કાનાભાઈ સાફ સફાઈ કરે છે. એ ભાઈ સાચું ભાઈ, આ કાનાભાઈ શું કરતા હતા?
સાફ સફાઈ
સાફ સફાઈ કરતા. તમારે કોઈને ઘરમાં કરાવી હોય તો કાનાભાઈ નો સંપર્ક કરજો.
હા ભાવના, તમે રોજ અમારે ક્લીન રાખવું પડે ને અમારે.
ક્લીન રાખવું પડે ને, ઝડપાઈ ગયા તો ક્યાં જાય. એ આપણો ક્યાં ઓલો કેમેરા
આ સુનિલભાઈ કરતબ દેખાડે અને આવડા જાદુ બન્યો છો.
ફોટો ફોટો બતાવી જાવ, ફોટો પાડ દે જલ્દી.
જાદુ, ઓ ભૂંડો હે લાગે જાદુ વાળા. જાદુ જાદુ લાગી જાય તું એમ ભૂંડી પેટ ફેરે માં
આને કઈક માયાભાઈ માયાભાઈ પેણમાં આવે.
ચમકી
કહાં સે આતે હૈ યે લોગ?
પતા જ નહીં હે, વરના લાતે ही नहीं हम, વરના લાતે ही नहीं हम, પતા ही.
ફોટો
જાદુ છે અમારો આવડો.
ચાલો રામભૂતની ચોકડી કરે છે.
રામભૂતની છોકરી.
આ ઈ જ લોકો ફુસકી મારે કોઈ.
આ બે ત્રણ જણા થઈને મને ભૂંડી પેટ ઢળે છે.
હજી બે ત્રણ સાઈડ આમ ફેરે ફેરે ફેરે, એ એક પગ આમ પોરો થઈ જાય. અલે તું પકડ, તું પકડ, હાલ હાલે.
થોડો ઊંચો કરો, હટી જાઓ, થોડો ઊંચો કરો.
એ લાગી જાય, રેવા દે.
હટી જાઓ, થોડો લઈ લે, લઈ લે.
આ પતારિયા કુવાના ડેટકા બધા બહાર આવ્યા છે.
એ પાતરે મૂકી દીધો ભાઈ, તો કીધું એ તો પાતરે મૂકી દીધો, પાતરે
આ પતારિયા કુવાના ડેટકા બધા બહાર આવ્યા છે. તો આમ અત્યારે હાથ કોણ રહ્યું? આ ભૂંડી પે ટી-શર્ટ બાંધજો, ભૂંડી પેટ ઓલું કાળું
કાંઈ વાંધો નહીં.
કેમ કરી જાવું એને મરવા.
આ સુનિલ, તારું ફિટ કરેલું સુનિલ.
મારા ભાઈ આવી જાઓ જુનાગઢ ગિરનાર ભવનાથમાં ચાલુ વરસાદમાં તો ગઈઠા થઈ જાઓ, વેલા મરી જાઓ. જલ્દી આવી જાઓ, મોજ કરી લ્યો જિંદગીમાં. પૈસા તો આખી જિંદગી કમાવાના જ છે ભાઈ.
કોઈ આવે કે ના, વરસાદ આવે એટલે મસ્ત મજા આવે હો ભાઈ. કા સુનિલભાઈ, ફૂલ મજા આવે આમ જો
મેં તો કીધું હમણાં મારા ભાઈ વેલા આવી જાઓ.
ગિરનાર જો. અને અત્યારે અમારું આ ગિરનાર જો સ્વર્ગ જ છે. મેં તમને આની પહેલા બતાવ્યું હતું, પણ આમ અત્યારે જો એ દેખાડી દીધું બ્લોગમાં પણ આવે.
ભાડા દેવા રાખ્યું કઈ બતે બતે.
આ કેદી જોવો તમે, એટલે મરી જાઓ વેલા, પૈસા પૈસા કરો માં બહુ, એટલે મરી જાઓ, રેવા દ્યો.
પ્લાન બનાવવામાં, પ્લાન બનાવવામાં.
પણ આપણે તો કોઈ જુનાગઢ ની બહાર ગયા નથી.
દેખાડ બધું.
એ આપણે તો કોઈ જુનાગઢ ની બહાર ગયા નથી આપણે.
પણ આપણે જવું નથી આની બહાર જવાય. આ સ્વર્ગ છે મારા ભાઈ.
આમ જો, આમ જો, ખાલી જો,
આ જો જો દેખાડ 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 દેખાડ.
આ જો, આ જો ખૂની દરિંદો, એને ડાઈટ લાગે છે, ડાઈટ નો દરરોજ છે. અને હું પછી આપણે પાતરભાઈ, આ બોધુભાઈ ની બદામ ખાવા આવ્યા છે. એ સુનિલભાઈ લઈ જાય પૈસા ભાઈ.
બીજી ટર્મ જ નો આવે આમાં, ભાગ્યશાળી.
આમાં એક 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 ઝાટકામાં તો બધે પૂરું કરી નાખ્યું જો આ લોકોએ. પેલા હું
આ કોંગ્રેસ એક ટર્મમાં જીતી જાવ તો જીતી જાવ, બીજી વાર વારો ન આવે.
હવે વારો ભૂલી જાવ. તો વિચાર તો કર, 6 7 હાથ છે અને બધાને બબે.
આથી બદામ, બદામ ભેગી અનાનસ અને અનાનસ ભેગું જામફળ અને જામફળ ભેગું તરબૂચ. આ જો, અને બધાય વધારે આ ભાઈએ ખાધું.
હું તો હવે છેલ્લે આવ્યો.
જો આ ભાઈ છે, જો આ ભાઈ બતાવું ભર્યો. જેટલી હાઈટ બોડી હે ને એનાથી વધારે ખાઈ જો આ ભાઈ. આમ જો, પેલા અમારા ગ્રુપમાં બધાને વધારે આ ખાતો, પણ હવે એનું ગ્રુપ પડતું નાનું આવે. જો આમ જો, આમ જો, આમ જો તો એનું મોટું જો.
આમ લેતા બાજુ લેતા. ભલા ભલા માણસને કઈ ખબર નથી ના કેમેરો સીધો માથે. મારા બાપ જીવવા તો દિયો કોકને, જીવવા દિયો કોકને.
એ પેલા કોણ ખાતું વધારે સુનિલ?
સુનિલ,
પાતર પાતર. હાલો, હા બોલ ને.
અને હવે
આપણું ટાઇટલ વયું ગયું, ક્લિયર થઈ ગયું. ઉભો રે, મેં લોન ભરી દીધી, ટાઇટલ ક્લિયર, ઓકે સબ બરાબર.
એનું મોટું દાંત કાઢતો માનવ હેડકા ખાય.
હા, એ હતા પેલા ઓળખી કે નીચે નાખ્યો બેમાં.
ચાલો તો હવે અમે નાઈ બાઈ લીધું હે પાતર અને સુનિલભાઈ.
હવે ઘર તરફ જઈએ.
સુનિલભાઈ તો વયા ગયા હે.
ધોઈ લીધું છે, હવે જાય છે ખાટા મીઠા ગોલા ખાવા.
હા, હું
ખાટા ગોલા, ખાટા મીઠા ગોલા.
ખાટા મીઠા ગોલા ખાવા જાય છે.
ખાટા મીઠા પીરા લાલ ગોલા.
અને હવે ઘરે જઈને નાઈ ધોઈ અને પછી જાઉં ગામમાં. જો કે હવે વરસાદ નહીં આવે, વરસાદ નહીં આવે હવે.
હવે જમીન ભેગા થાય.
હવે જમીન ભેગા થવા રેડી. તો અમારા ભાઈઓ ભેગીની મોજ તમે જોઈ ને, રેડી, ઓકે.
હાલો ભાઈ, તો હવે તમે ધ્યાન રાખજો, વરસાદના આડાવરા જતા નહીં, વીજ કરંટ લાગે નહીં એનું ધ્યાન રાખજો.
હા.
બાય બાય, બાકી તકલીફ થઈ જાય.
હા.
જો લગન
અત્યારે ઘરે આવી ગયા છીએ, નાહી ધોઈ લીધું છે, પણ હવે અત્યારે તો તમને કહું કે બહાર જવાય એમ નથી, કેમ કે વરસાદે ધોમ અને વરસાદનું કે બહાર જવાય નહીં. વરસાદના બહાર જઈ તો અત્યારે હવે નાહી લીધા પછી ન મજા આવે કાંઈ. થોડીક વાર પછી તો આપણો વ્લોગ આજનો આ સમાપ્ત થઈ છે. સમાપ્ત થવા હાટુ મેં સ્પેશિયલી એટલો કટકો લીધો, કેમ કે હું એને વ્લોગ એન્ડ કરતાં ભૂલી જાઉં અને વ્લોગ બનાવતો નથી. હું ખાલી એન્ટરટેનમેન્ટ માટે તમારા માટે હું કરું એ બધું તમને બતાડું. આપણે હું એવું નથી કે રોજે રોજ બ્લોગ બનાવું કે હેલો ગાઈઝ, you know, ચા પીઉં છું, યે યે વો, એમ નહીં. હું કંઈક અલગ કરું ને તો મને મન થાય કે તમને બતાડું, સમજો ને તમે? તો મજા આવી તમને બધાને તો ચકચકાટી બોલાવી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. Okay, love you, thank you.